લો દાદી, હું ફટોફટ બેડા ધોઈ નાખી અને ફટોફટ શાક મારો હો.
પણ બેટા, શોને હાથે મારું?
અરે દાદી, હું ભૂલી ગયું બા, ચક્કુ લેતા આવું.
કોઈ લાવજો બેટા.
હારું દાદી.
હા.
લો દાદી, આ ચક્કુ અને વાટકો.
હા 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 બેટા.
મોય નાખો ફટોફટ, હા.
હા.
અને દાદી, જો તમારે એક જ કામ હ.
હા.
જો આ દિવાળી નજીક આવે દાદી, અને અમારે ઘર સાફ કરવાનું હો. વાસણ તો બધા ઘસાઈ ગયા, હવે તમારે શાક એકલું બનાવવાનું અને મમ્મી હે ને લોટલા બનાવશે બાજરીના.
સારું બેટા.
હા ને, તમારે એક જ કામ કરવાનું હોય.
શું બેટા?
જો હને તમારે શાક એટલું વગર દેવાનું અને હે ને અમે મમ્મી એમ ઘર સાફ કરીએ અને મમ્મી પછી લોટલા કરી નાખશે. હા, દાદી, આ દિવાળી નજીક આવે એટલે તો ઘર તો સાફ કરવું પડે ને.
કરવા પડે બેટા.
કેટલું બધું કામ છે આપણો.
હા.
હા, એટલું તમારે કામ કરવાનું. હા.
સારું બેટા.
તમારે આટલું કામ કરવાનું, ખાલી શાક વગર દેજો હો, મમ્મી પછી લોટલા બનાવશે. હા.
સારું બેટા.
અમે ઘર સાફ કરી નાખીએ હો ને.
સારું.
તમે કેટલી વાર હજી એ તારા એ ખાઈ નહીં ની બોધાતી.
બંધાઈ જી સાક્ષી.
બંધાજી. અને જો મમ્મી, દાદી મેં કીધું કે દાદી, તમારે એક જ કામ કરવાનું છે કે હા ને તમારે શાક એટલું બનાવવાનું છે, અમે મમ્મી સાફ કરીને ઘર એટલે મમ્મી લોટલા બનાવશે એમ કીધું મમ્મી.
સારું સાક્ષી, રોટલા બનાવી દે.
હા, જલ્દી સાઈની બોધ હો, હરખી બોધજે ને.
સાક્ષી, શું કરો? લે, હાવણી બંધાઈ ગઈ.
વાહ મમ્મી, તે તો મસ્ત વાટી ને. હવે ગેસ સાફ કરીએ આપણો. મમ્મી કર. હા, કેમ છો મિત્રો? મજામાં ને? અને હા મિત્રો, અમાર તો વાસણ બધા ઘસાઈ ગયા. મારા દાદીના આ પિત્તળના વાસણ ઘસી ગયા, મારા દાદીના. ખાલી અમાર ઘર સાફ કરવાનું બાકી રહ્યું હતું, તે અત્યારમાં મમ્મી ઘર સાફ કરે છે ને મમ્મી? જો આવી રીતે ઘર સાફ કરે છે. જો લે મમ્મી, હું કરું ઘર સાફ.
લે.
જો બહુ બહુ ભરાઈ રહેશે નહીં?
તે એટલે તો સાફ કરવાનું સાક્ષી.
હા, લે મમ્મી, તું સાફ કર હવે.
થાકી ગઈ?
ના, નહીં થાકી. જો મિત્રો, આ છે મારા દાદીનો પિત્તળનો વાહન. જો, અને હા, મારું ઢોલ તમને બતાવું. જો આ છે મારું ઢોલ.
તો મિત્રો, આજે તો સાક્ષી અમને બધા ઘરનું પૂરું કામ કરી દીધું. તો આજે ઘરની સાફ સફાઈ કરે છે, ઘરમાં જે બહુ ભરાય અને સાક્ષી. અને સાક્ષી જો, સાક્ષી જે કાયમી ભજન શીખે છે, આ છે ઢોલક. સાક્ષી માટે અમે ડાકોરથી લાયા હતા ને. તો આજે સાક્ષી જો દીવાર નજીક આવે છે, યા જો એમના મમ્મી ઘર સાફ કરે છે. અને હા, અમારા બાનો વાસણ પણ તમને પિત્તળનો બધો ઘણો બધો પડે છે, બીજો ગવાનો પણ થાય. અમારે તો ગામડામાં તો કેવું હોય, અમારે તો ખેતીનું એક બાજુ ડોગરનો પાક પણ તૈયાર થઈ, ડોગર વારવાનું કામ ચાલુ છે, બીજી ડોગર લીધી છે. તો આજે સાક્ષી ઘર મોટું મોટું સાફ કરે છે. બીજો હજુ વાસણ ઘણો બધો પડે છે સાદલી ઉપર. તો આજે સાક્ષી જો આ ઢોલક છે, સાક્ષી માટે અમે સ્પેશિયલ લાયા હતા. તો આજે સાક્ષી દિવાળી આવે છે તો એક રામનું ભજન સાક્ષી તમને સંભળાવશે. સાક્ષી, મિત્રોને એક રામનું ભજન તારા ગઈ નાખવાનું છે. ચલો.
આરતી આવી જા.
આરતી આપણને અહીં આવો. જો આ છે અમારો આરતી.
હે રામ આએંગે તો અર્જુન સજાએંગે, પ્રીત જલા के लिए दिवाली मनाएंगे, मेरी झोपड़ी के राम की मिल जाएंगे, राम आएंगे, मेरी झोपड़ी के राम की मिल जाएंगे, राम आएंगे, राम आएंगे तो अर्जुन सजाएंगे, प्रीत जला के लिए दिवाली मनावे रे, मेरी झोपड़ी के राम की मिल जाएंगे,
રામ આએંગે, રામ આએંગે.
आएंगे तो अर्जुन सजावेंगे, प्रीत जला के लिए दिवाली मनावे रे, मेरी झोपड़ी के राम की मिल जाएंगे, राम आएंगे. મારું ભજન ગમ્યું, રામનું ગમ્યું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી રામ, જય શ્રી રામ. અમારે હજુ સાફ કરવાનું છે, જો મમ્મી સાફ કરે છે. જો મારે સાફ કરવાનું છે હજુ. જો અમે આવી રીતે ઘર સાફ કરીએ છે.
Sakhsi, હા, પણ સાક્ષી અંદર નહીં જવાનું, ઉપર શું આંખમાં માટી બાટી પડે. હા.
હારું.
જો, સાક્ષી અમારે કેવું કામ કરે છે. અને જો કિસ્મત શું કરો, કોના માટે પોણી લે? અને આ કિસ્મતને ઉપી શકીએ તમે બાપુજી અમારા દાડિયા આવી ગયા છે, ડોગરનું કામ ચાલુ છે. તો આજે કિસ્મત પાણી લેવા આવી ગયો છે. બાપુજી ખેતરમાં છે ને, જો કિસ્મત પાણી લેવા આવી ગયો છે. અને હિના પણ ખેતરમાં ઘાસ લેવા. અમારે ત્યાં દીકરીઓ જુદું જુદું કામ કરે છે. અને હા જો, અને સાક્ષી અને એમના મમ્મી એમ હતા કે જો ઘર સફાઈ કરે છે, દિવાળીની ઘર સફાઈ નહીં સાક્ષી?
હા, દિવાળીની ગઈ સફાઈ.
હા, જો તો આવી રીતે બધું કામ કરે છે. અને હવે દિવાળી એકદમ ટૂંક સમય નજીક આવી ગઈ છે.
પપ્પા, સોમવારે દિવાળી છે.
સોમવારે સાક્ષી, હજુ મને ખબર નહીં સોમવારે હે કા. હા, તો મિત્રો ફાઇનલી આવી રીતે અમારા સાક્ષીના મમ્મી કે મજા આવે છે ને?
મજા જ આવે.
જો મજા આવે છે અમને જો તો
ઘર સાફ કરવાની તો મજા જ આવે પપ્પા.
હા, જો સાક્ષી અને અમારા બા સાક્ષી કામ હુંપી દીધું. દાદીને શું કહ્યું સાક્ષી?
દાદી, મેં એમ કીધું કે દાદી, દાદી, તમારે એક જ કામ કરવા કે સાક્ષી શું કરવાનું? કે હું કઈ દાદી, તમારે શાક એકલું બનાવવાનું છે, મમ્મી પછી ઘર સાફ કરીને પછી બનાવશે લોટલા.
તો જોયું સાક્ષી એમ કહ્યું, દાદી આજે તમારે શાક એટલું બની આપજો, મમ્મી ઘર સાફ કરીને રોટલા બનાવી દે. તો બહુ સરસ બરોબર. તો દાદી અમારે પણ શાક બનાવવા બે ગયો હતો અમારે તો ચૂલા ઉપર.
તો આવી રીતે આજે ઘરો સાફ કરે છે. તો હા, અને સાક્ષીનું ભજન કેવું લાગ્યું અને રામનું ભજન તો કોમેન્ટમાં લખી દેજો. જય શ્રી રામ, જય શ્રી રામ. તો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે અને જોવાનું ભૂલતા નહીં. અને સાક્ષીનો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં લખ્યો. તો ચલો, રાધે રાધે.
રાધે.